તો ચાલો તુવરો ખુલ્લી કરી નાખીએ અને મૂળા ઉકાળીને બહાર ફેંકી દઈએ. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સાહેબ બંદગી. તો મિત્રો, આ મૂળા છે, તો આ મૂળાનો છોડ છે અને આ શીંગો પણ આવી ગઈ છે, એટલે હવે એનું માર્કેટિંગ ના થાય, એટલે હવે એને ઉકાળી અને બહાર કાઢી નાખીશું. અને તુવર અને ભીંડા હવે ચાલુ થઈ ગયા છે. તુવર હજી નાની છે, પણ ખુલ્લું કરી નાખીએ એટલે તુવર ના છોડને સારું એવું પ્રકાશ મળે અને જલ્દીથી ઉછેરાઈ જાય. આ ફૂલ પણ આવી ગયા છે અને હવે આ ભીંડા એક પછી એક આવવા માંડ્યા. તો હવે આ ખેતર જે પાકા મૂળા છે એને કાઢી નાખીએ. પાકા મૂળા, હા, પાકા પાકા મૂળા છે તો એને કાઢી નાખીશું. આ ફૂલવાલા ભાગ છે એને પણ કાઢી નાખીશું અને બહાર કાઢી નાખીએ તો તુવર અને ભીંડા ચોખ્ખા થઈ જાય અને એનું ઉત્પાદન ચાલુ થઈ જાય. જો આ પાક્કા મૂળા છે, આ મૂળાને કાઢી નાખીશું અને બહાર ફેંકી દઈશું. તુવર ચોખ્ખી થઈ જાય. હવે આ તુવેરોનું સારું એવું જોબન આવી ગઈ છે. ચાલો તુવરો ખુલ્લી કરી નાખીએ અને મૂળા ઉકાળીને બહાર ફેંકી દઈએ. જો બધે ભીંડા છે. ચાલો હવે તો ભીંડા, મસાલા ભીંડા ખાવાના. આ ભીંડા અમારા હવે મોટા થઈ ગયા છે અને હવે થોડા દિવસમાં માર્કેટમાં લઈને માર્કેટિંગ કરવા જઈશું. બહુ સરસ ભીંડા છે, બે બે ભીંડા છે, બધે ભીંડા એ બે બે ભીંડા છે. હા, તો ચાલો અમારું આ મૂળા ઉકાળવાનું કામ પતી ગયું છે અને જે છે એને ધોવી નાખીએ અને સવારે માર્કેટ લઈ જઈશું. તો ચાલો કામ થોડું ઘણું છે તે પતાવી દઈએ. અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.